Jamnagar માં અંધાશ્રમ વિસ્તારમાં જોખમી આવાસો તાત્કાલિક ખાલી કરવા મહાનગરપાલિકાનો આદેશ છે. એકસો સત્તર બ્લોકના એક હજાર ચારસો ચાર આવાસોને ખાલી કરાવવા નોટિસ અપાઈ. આવાસો રિપેરિંગના અભાવથી જર્જરિત અને જોખમી બન્યા. ચોમાસામાં કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે મહાનગરપાલિકાએ કાર્યવાહી કરી. મહાનગરપાલિકાએ રૂબરૂ જઈને પણ ચેતવણી આપી. તો Jamnagar ની આ ઘટના છે કે જ્યાં અંધાશ્રમ વિસ્તારમાં જોખમી આવાસો તાત્કાલિક ખાલી કરવા માટેનો મહાનગરપાલિકાએ આદેશ આપ્યો છે. એકસો સત્તર બ્લોકના એક હજાર ચારસો ચાર આવાસોને ખાલી કરાવવા માટેની નોટિસ અપાઈ છે. આવાસો રિપેરિંગના અભાવથી જર્જરિત અને જોખમી બન્યા. ચોમાસામાં કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે મહાનગરપાલિકાએ કાર્યવાહી કરી. મહાનગરપાલિકાએ રૂબરૂ જઈને પણ ચેતવણી આપી છે. તો Jamnagar ની આ ઘટના કે જ્યાં અંધાશ્રમ વિસ્તારમાં જોખમી આવાસો છે અને ઘણા બધા લોકો આ આવાસોમાં રહી રહ્યા છે. સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાયેલા છે. જી હિરેન.
જી સોનલ, ચોક્કસ જણાવી દઉં કે Jamnagar અંધજન આવાસ છે તેમાં આજે jmc દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે એ મુજબ અંધજનના જે આવાસ છે, જે એકસો ને સત્તર જેટલા બ્લોક છે તેમાં ચૌદસો ને ચાર જેટલા આવાસોને નોટિસ આપવામાં આવી છે. આ આવાસ છે તે અતિ જર્જરિત થયા હોવાથી મહાનગરપાલિકા દ્વારા તમામ આવાસોને નોટિસ આપવામાં આવશે. ત્યારે આવનારા જે મોસમ તેમજ વરસાદને લઈને આ તમામ લોકોને હાલ નોટિસ આપવામાં આવી છે અને તમામ લોકોને આ આવાસ ખાલી કરવા મહાનગરપાલિકા દ્વારા સૂચના આપવામાં આવી છે. જી સોનલ.
જી હિરેન, આભાર તમામ વિગતો માટે.